વલસાડ જિલ્લા પોલીસે જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં મજૂરની હત્યાનો ભેદ થોડા જ કલાકોમાં ઉકેલી નાખ્યો હતો અને આરોપીની મહારાષ્ટ્રના જલગાંવમાંથી ધરપકડ કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં ગંભીર ગુનાઓ બનતા હોય તો વરિષ્ઠ અધિકારીઓ તાત્કાલિક ત્યાં પહોંચી જાય છે અને ગુનો ડિટેક્ટ કરવો અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનું આકલન કર્યા બાદ તાત્કાલિક જરૂરી કાર્યવાહી પણ કરતા હોય છે. પોલીસ મહાનિરીક્ષક સુરત વિભાગ સુરત શ્રી પ્રેમવીરસિંહ અને વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા આવા ગુનાઓમાં કેવી રીતે કાર્યવાહી કરવી તે અંગેની સૂચનાઓ આપવામાં આવી હતી અને સચોટ અને સંપૂર્ણ માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા ખોડિયાર હોટલ, ધરમપુર ચોક, જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, પ્લોટ નંબર 25, વલસાડ વિભાગ પાસે નેશનલ હાઈવે નંબર 48 પર એક મજૂરની હત્યાની શંકાસ્પદ ઘટના અંગે ટેલિફોનિક માહિતી આપવામાં આવી હતી, જેથી વલસાડ અને શ્રી DD Parmar, police inspector, Valsad city તેમજ તેમની ટીમ સાથે કોઈ પણ સમય બગાડ્યા વિના તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને જાણવા મળ્યું કે મજૂરની ઘાતકી હત્યા કરવામાં આવી છે. જેના આધારે વલસાડ પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા વલસાડ સિટી પોલીસ ચોકીની સર્વેલન્સ ટીમ અને વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ટેકનિકલ અને માનવ સંસાધન સાથે આ હત્યા કોણે કરી છે તે શોધી કાઢી આરોપીને પકડી પાડવા સૂચના આપવામાં આવી અને તુરંત જ ટીમ બનાવી માત્ર 30 મિનિટમાં માનવ સમાજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપી બંસી માંઝીના પુત્ર વિકાસ અને તેની પત્ની ચંપાદેવી વિકાસ માંઝીની ધરપકડ કરવામાં આવી હતી.
વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પ્લોટ નંબર 25માં સવારે 7 વાગે પોલીસને કંટ્રોલ રૂમ મારફતે જાણ થઈ હતી કે પ્લોટ નંબર 25 જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં એક ખૂન કરેલી હાલતમાં એક લાશ મળેલી છે. તાત્કાલિક થાણા અધિકારી દિનેશ પરમાર, ડીવાયએસપી વર્મા સાહેબ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો એલર્ટ થઈ ગઈ હતી. બનાવવાળી જગ્યાએ જઈને જોતા ત્યાં એક હથોડો અને એક પાઇપ લોહીવાળા મળી આવેલ હતા, જેનાથી એવું કન્ફર્મ થયું હતું કે હથોડાના પાઇપ વડે કોઈ અજાણ્યા શખ્સોએ અથવા અજાણ્યા શખ્સે આ વ્યક્તિનું મર્ડર નિપજાવ્યું છે. જે પ્રાથમિક માહિતી જે ફેક્ટરીના જે શેડના ઓનર પાસેથી મળી એ પ્રમાણે આ વ્યક્તિનું નામ પપ્પુ પાસવાન હતું અને પપ્પુ પાસવાન ઘણા સમયથી આ જગ્યા ઉપર પ્લોટ નંબર 25માં નોકરી કરતો હતો. અને પ્રાથમિક જે પૂછપરછ આજુબાજુના મજૂરોની અને ફેક્ટરીઓની પૂછપરછ કરતાં ખ્યાલ આવ્યો કે આ પપ્પુના મિત્ર એક વિકાસ માંઝી એની પત્ની ચંપાદેવી સાથે, વિકાસ માંઝીની પત્ની ચંપાદેવી સાથે હમણાં 10 દિવસ પહેલાં જ અહીંયા કામ પર આવ્યો હતો અને પપ્પુના કહેવાથી જ આ વિકાસને નોકરી રાખેલો હતો.
વિકાસ અને ચંપાદેવીની શોધખોળ કરતા એ લોકો મળી આવેલ નહોતા, એટલે પાકી શંકા આ બંને પતિ પત્ની ઉપર ગઈ હતી કે ગઈકાલે રાત્રે આ લોકો કદાચ આ વ્યક્તિનું મરણ નિપજાવીને ભાગી ગયેલા હશે. તમામ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પોલીસ સ્ટેશનની ટીમો આજુબાજુના રેલવે સ્ટેશન, આજુબાજુના બસ સ્ટેશન તમામ જગ્યાએ તપાસમાં જોડાયેલી હતી. વલસાડ સિટીના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત તમામ જે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે સુરત રેલવે સ્ટેશનથી એ લોકો એક પર્ટિક્યુલર ટ્રેનમાં ભાગ્યા હોવાની ચોક્કસ માહિતી મળી હતી. આ તપાસમાં સુરત રેલવેની પોલીસે ખૂબ જ આપણને મદદ કરી હતી અને સાથે સાથે એ પર્ટિક્યુલર ટ્રેનમાં ભાગ્યા છે તો એમાં પણ જલગાંવ રેલવે સ્ટેશન ઉપરથી એમને વિધિન 2 આવર્સ, 2 કલાકની અંદર જલવા રેલવે સ્ટેશન ટ્રેન જ્યારે પસાર થતી હતી ત્યારે ટ્રેનમાંથી બંને વ્યક્તિઓ વિકાસ માંઝી અને એની પત્ની ચંપાદેવીને પકડી પાડવામાં આવ્યા છે. આ બંને આરોપી પકડવામાં સુરત રેલવે પોલીસ અને સાથે સાથે આપણી રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફની અલગ અલગ ટુકડીઓ, તમામ રેલવે સ્ટેશનની તમામ ટુકડીઓ આપણને ખૂબ જ મદદ કરી અને ફક્ત 3 કલાકના ગાળામાં આ બંને મર્ડર કેસના આરોપી પકડી પાડવામાં આવ્યા છે. જે આરોપીઓ છે વિકાસ માંઝી અને ચંપાદેવી માંઝી, એની પૂછપરછ કરતા એ હકીકત મળે છે કે ચંપાદેવીનું ઘણા વર્ષોથી આ પપ્પુ પાસવાન જોડે અફેર હતું અને બનાવના દિવસે ચંપાદેવી અને પપ્પુ પાસવાન જે મરણ ગયેલ છે એ લોકોને કડંગી હાલતમાં આ વિકાસ છે જોઈ ગયો હતો અને પછી વિકાસ એની પત્ની સાથે મળીને આ પપ્પુ પાસવાનનું હથોડા મારીને, પાઇપ મારીને મર્ડર નિપજાવી દીધું હતું અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા, જે આરોપી ચંપાદેવીની પૂછપરછ કરતા આજથી દોઢેક વર્ષ પહેલાં એમના ગામમાં એક સાયકલ રેસ થઈ હતી. સાયકલ રેસ વખતે આ જે પપ્પુ પાસવાન છે મરણ જનાર, એની ચંપાદેવી સાથે મુલાકાત થઈ હતી અને ત્યારે એ લોકોની એકબીજાની નંબરની આપલે થઈ હતી અને ત્યારથી જ્યારે જ્યારે આ પપ્પુ પાસવાન છે વલસાડથી રજા લઈને બિહાર જ્યારે જતો ત્યારે એને રેગ્યુલરલી ગુપ્ત રીતે મળતો હતો અને એના સંબંધો વિકસ્યા હતા. અને ત્યારબાદ હમણાં રિસન્ટલી જ્યારે જલારામ ઇન્ડસ્ટ્રી પાર્કમાં મજૂરોની જરૂર પડી એટલે પપ્પુએ પોતે જ ચંપાદેવી સાથે સેટિંગ કર્યું હતું અને એણે વિકાસને મુલાકાત કરીને તારે મજૂરી કામ માટે તારી પત્ની સાથે આવવું હોય તો હું તને જોબે રખાવી દઈશ એમ કરીને કીધું હતું. એટલે એ લાલચથી વિકાસ એની પત્ની ચંપાદેવીને અહીંયા લઈ આવ્યો હતો, જેથી કરીને પપ્પુ ચંપાદેવી સાથે પોતાનું જે અફેર છે એને વધારે આગળ વધારી શકે.